રમણીય દર્શનમ મંદહાસરુચિરાનનાંબુજમ પૂજિતમ સુરનરોત્તમૈર્મુદા ધર્મનંદન મહં વિચિંતયે. અનંતાનંત કોટી બ્રહ્માંડાધિપતિ સર્વોપરી સર્વાવતારાવતારી પૂર્ણતમ પુરુષોત્તમ સદા સાકાર દ્વિભુજ દેવી મૂર્તિ ઈષ્ટદેવ ભગવાન શ્રી કૃષ્ણ પ્રભુના ચરણોમાં માનસિક સાષ્ટાંગ વંદના સાથે વડતાલવાસી શ્રી લક્ષ્મીનારાયણ દેવની ગાદીના આચાર્ય મહારાજ સનાતન ધર્મ ધુરંધર પરમ પૂજ્ય એક આઠ શ્રી Ajendraprasadji Maharaj શ્રીના ચરણોમાં વંદના. એવં જેઓનો આપણે સુવર્ણ જયંતિ મહોત્સવ મનાવી રહ્યા છીએ એવા ભાવિ આચાર્ય મહારાજ પરમ પૂજ્ય એકસો આઠ શ્રી Lalji Mharaj શ્રી Nrigendraprasadji Maharaj શ્રીના ચરણોમાં વંદના સાથે બ્રહ્મનિષ્ઠ વાલા પૂજ્ય સંતો એવં જે આજે આ મહોત્સવમાં તન મન ધનથી લાભ લીધેલો છે એવા સર્વે યજમાનશ્રીઓ તેમજ બાળ લાલજીશ્રીઓ એવં દેશ વિદેશથી પધારેલા સર્વે ભક્તજનો, આજે સ્વામિનારાયણ સંપ્રદાય અને સનાતન ધર્મના હજારો હજાર લાખો ભક્તજનો એક ગૌરવની વાત અનુભવી રહ્યા છે કે જે એક ધર્માચાર્ય જે દેશમાં જ માત્ર નહીં વિદેશમાં પણ લાખો લોકોને ધર્મનું જે આચરણ કરાવ્યું છે અને એ ધર્મને રાહે ચલાવીને એક આખા વિશ્વમાં બહુ સરસ રીતે ભારતની સુવાસ, સનાતન ધર્મની સુવાસ, સ્વામિનારાયણ સંપ્રદાયની સુવાસ જે ફેલાવી છે એવા લાલજી મહારાજને તેઓની સુવર્ણ જયંતિ મહોત્સવ પ્રત્યે લાખ લાખ વધાઈને અભિનંદન, શુભેચ્છા પાડી તાળીઓના નાદથી વધાવીએ. ભક્તજનો, લક્ષ્મીનારાયણ દેવ વડતાલમાં ભગવાન સ્વામીને પ્રભુએ સ્થાપિત કર્યા એના બસો વર્ષનો મહોત્સવ આપણે મનાવી રહ્યા છીએ. વડતાલવાસી લક્ષ્મીનારાયણ દેવની ગાદીના આચાર્ય મહારાજ પરમ પૂજ્ય કજરાટ શ્રી Ajendraprasadji Maharaj શ્રીનો અમૃત મહોત્સવ આપણે મનાવી રહ્યા છીએ. અને એ સાથે આપણે અહીંયા જે કેન્દ્રિત થયા છીએ પૂજ્ય લાલજી મહારાજનો સુવર્ણ જયંતિ મહોત્સવ, પચાસમો જન્મ મહોત્સવ મનાવી રહ્યા છીએ, ત્યારે ખૂબ જ આનંદની વાત છે. આ જે તક, આ જે વેલા, આ જે સ્મૃતિ જીવનમાં જે માણી રહ્યા હોઈએ ત્યારે એક જીવનનું સંભારણું કાયમ માટે બની જાય.
ભગવાન સ્વામિનારાયણ પ્રભુએ જે કાંઈ ધર્મ સ્થાપનનું કાર્ય કર્યું છે, ભગવાન શ્રી કૃષ્ણ પ્રભુએ જે કર્મયોગ, ધર્મયોગ, જ્ઞાન યોગ, ભક્તિ યોગનું કાર્ય કર્યું છે, રામચંદ્રજી પ્રભુએ જે મર્યાદા સ્થાપનનું કાર્ય કર્યું છે, એવી રીતે જે પરમાત્માના અવતારોનું કાર્ય આજે વર્તમાન સમયમાં પૂજ્ય Lalji Mharaj કરી રહ્યા છે, ત્યારે તેઓને આપણે અભિનંદન શુભેચ્છા પાઠવીએ છીએ. ભક્તજનો, ભગવાન સ્વામિનારાયણ પ્રભુએ અમે અવારનવાર કહીએ છીએ કે જે સંતોના પ્રત્યે જે ભાવ પ્રેમ, માન્ય સંતશ્ચ કર્તવ્ય સત્શાસ્ત્રાભ્યાસ આદરાત, જે સંતોને પ્રત્યે અદ્ભુત પ્રેમ અને સંતોના માધ્યમથી જે પૂજ્ય Lalji Mharaj પોતે સાક્ષાત પ્રવૃત્ત થઈને પોતે અનેક એવા જે કષ્ટો વેઠીને, એ શિયાળાની કડકડતી ઠંડી હોય, ઉનાળાના તાપ હોય કે ચોમાસાની વર્ષા ધારાઓ હોય, એ સહન કરીને ગામડે ગામડે એમણે શહેરે શહેરે જઈ અને ધર્મનું સ્થાપન કરી રહ્યા છે. માત્ર ધર્મ લાલજી મહારાજના મતે માળા ફેરવો, મંદિરે જાઓ અને દેવ દર્શન કરો એટલું જ નહીં, પણ સમાજને માટે, રાષ્ટ્રને માટે, જે કાંઈ પરોપકારને માટે સારા કાર્ય કરો, એ પૂજ્ય લાલજી મહારાજનો સર્વ જીવ હિતાવહ સંદેશ ભગવાન સ્વામિનારાયણ પ્રવર્તાયો એ પોતે સાર્થક કરી રહ્યા છે. વિશેષ નહીં કહેતા ભક્તજનો, આજે એ કહેવાનું મન થાય કે પૂજ્ય લાલજી મહારાજના જન્મોત્સવ નિમિત્તે થોડા દિવસ પહેલા જ આખા વિશ્વમાં જે કાંઈ આપણે દેશ દેશાંતરમાં ભારતમાં જે કાંઈ અમૃત મહોત્સવ આચાર્ય મહારાજશ્રીનો તે પ્રસંગે, જે લક્ષ્મીનારાયણ દેવનો દ્વિશતાબ્દી મહોત્સવ તે પ્રસંગે જે આખા આંતરરાષ્ટ્રીય રક્તદાન શિબિરનો જે આયોજન કરવામાં આવ્યું હતું, એમાં હજારો બોટલો પૂજ્ય લાલજી મહારાજને વચને આ દેશને આ વિશ્વને પ્રાપ્ત થઈ છે. એવી રીતે જ્યારે કોઈ પણ દુષ્કાળ હોય, અતિવૃષ્ટિ હોય, રોગાદી આપદાઓ આવે, કોરોના જેવો સમય આવે, એમાં પણ Lalji Mharaj ક્યારે પણ પ્રજાને, ભક્તોને, સમાજને, રાષ્ટ્રને, વિશ્વને ભૂલ્યા નથી. અમેરિકામાં પણ આ લાલજી મહારાજના આશીર્વાદથી યુવાનોએ કોરોનાના સમયમાં અમેરિકા, ઇંગ્લેન્ડ, કેનેડામાં પણ કામ કર્યું છે. ત્યારે આવા મહાપુરુષને આજે જે અભિનંદન નથી આપી શકતા, ગૌરવ જે નથી લઈ શકતા, પૂજ્ય લાલજી મહારાજના વચનમાં જે નથી વર્તી શકતા, એને આપણે શું કહીએ? પણ આજે જે પૂજ્ય લાલજી મહારાજની આજ્ઞામાં રહીને આવા કાર્યોમાં તન મન અને ધનથી સાથ સહકાર આપે છે, તેને કોટી કોટી અભિનંદન શુભેચ્છા છે. વિશેષ નહીં કહેતા ભક્તજનો, આપણા ઉપનિષદ એમ કહે છે, કુર્વન્નેહ કર્માણી વિશી વિશેષ શતમ સમાહા એવમ ત્વયી નાન્યથેતોસ્તિ ન કર્મ લિપ્યતે નરે.
આવા જે કાર્યો કરતા હોય ત્યારે પૂજ્ય Lalji Mharaj પણ આજે આવા કાર્ય કરીને જે કાંઈ ભક્તિ યોગનું, જે કર્મયોગનું, જ્ઞાન યોગનું પ્રસ્થાપન કરી રહ્યા છે, ત્યારે ખરેખર Lalji Mharaj સેંકડો વર્ષ જીવે અને આ કાર્યને કાયમ માટે પરંપરામાં સ્થાપિત કરે એવી ભગવાન શ્રીના ચરણો પ્રાર્થના સાથે જીવે મહાશરદ શતમ, પશ્યેમ શરદ શતમ, પ્રબ્રવામ શરદ શતમ, શૃણુયામ શરદ શતમ, અદીના શ્યામ શરદ શતમ એવી શુભેચ્છાઓ આજે જન્મ દિવસે તેઓને અર્પણ કરીએ છીએ. અમારા જુનાગઢ દેશના જે અમે સ્નેહી સંતો એ પૂજ્ય લાલજી મહારાજને જુનાગઢ પ્રદેશના સમસ્ત હરિભક્તો, દેશ વિદેશ જે પણ કાંઈ સાંભળી રહ્યા છે હરિભક્તો વતી આજે લાલજી મહારાજના ચરણોમાં કોટી કોટી વંદના સાથે તેઓને શુભેચ્છા વધાઈ પાઠવીએ છીએ. એ સાથે જય જયકાર કરીએ કે પૂજ્ય Lalji Mharaj, પૂજ્ય આચાર્ય મહારાજ, પૂજ્ય લક્ષ્મીનારાયણ દેવ, રાધારમણ દેવ, ગોપીનાથજી મહારાજ, મદન મોહનજી મહારાજ, નરનારાયણ દેવ, અમારા જે દેવો છે એ કાયમ માટે પૂજ્ય લાલજી મહારાજના ઉપર એવી કૃપા વરસાવતા રહે. અને એ સાથે સાથે જે શ્રીજી મહારાજે કાર્ય કર્યા છે એવા સેંકડો કાર્ય કરવાની પૂજ્ય લાલજી મહારાજને ભગવાન વિશેષ શક્તિ આપે. એ સાથે અમે લાલજી મહારાજને આજે પ્રતિજ્ઞા કરીને કહીએ કે પૂજ્ય Lalji Mharaj, અમે આપની આજ્ઞામાં આપની સાથે કાયમ માટે છીએ અને રહેશું. એ સાથે હાથ ઊંચા કરીને જય જયકાર કરીએ. બોલો શ્રી સ્વામિનારાયણ ભગવાન કી, શ્રી લક્ષ્મીનારાયણ દેવની, શ્રી રાધારમણ દેવની. અસ્તુ જયકાર.